ગર્ભાવસ્થા દરમિયાન ઘણી બધી સ્ત્રીઓની કમ્પ્લેન રહેતી હોય છે કે સાહેબ, કમરનો દુખાવો થાય છે. કમરનો દુખાવો થવો એ નોર્મલ વસ્તુ છે. દરેક ફિમેલને સ્નાયુઓનો કમરનો દુખાવો રહેતો જ હોય છે. પણ અમુક વસ્તુઓ આપણે પરેજ રાખીએ તો આપણે કમરના દુખાવાને ઘટાડી શકીએ. જેમ કે બેસતી વખતે થોડું બેકને સપોર્ટ આપવાનો, હોટ ફોમેન્ટેશન કરવાનું, બને એટલો રેસ્ટ લેવાનો, ઝડપથી વાંકા વળવું નહીં કે ઝડપથી ઊભા થવું નહીં. તમે સ્ક્વેટિંગ પોઝિશનમાં નીચે બેસી શકો, એટલે કે પલાઠી વાળીને નીચે બેસવાનું અને શાંતિથી તમે ઊભા થઈ શકો. આ બધું કરવાથી તમને બેકેકમાં અથવા કમરના દુખાવામાં રાહત રહેશે. અને જો તો પણ રાહત ના રહી તો પછી તમે તમારા ડૉક્ટરના જણાવ્યા અનુસાર તપાસ કરાવીને તમે એની જે પેઇન કિલર્સ આવતી હોય કે એનાલ્જેસિક દવા આવે એ તમે લઈ શકો, જે આપણે પ્રેગ્નન્સીમાં જે બાળકને નુકસાન ન કરે એ ટાઈપની એનાલ્જેસિક અથવા પેઇન કિલર તમે લઈ શકો.